કેંદુપત્તા સંબંધિત નીચેના નિવેદનો પર વિચાર કરો. એક. તે બાંસ અને સાલબીજની જેમ રાષ્ટ્રીયકૃત ઉત્પાદન છે. બે. વન અધિકાર અધિનિયમ બે હજાર છ મુજબ તેને લઘુ વન ઉત્પાદનોમાં સામેલ કરવામાં આવ્યું છે. ત્રણ. ઓડિશા ભારતનું સૌથી મોટું કેંદુપત્તા ઉત્પાદન કરતું રાજ્ય છે, ત્યારબાદ મધ્યપ્રદેશ અને છત્તીસગઢ આવે છે. ઉપરોક્ત નિવેદનોમાંથી કેટલા સાચા છે? એ ફક્ત એક, બી ફક્ત બે, સી ત્રણેય, ડી કોઈ નહીં. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી ફક્ત બે. હવે આપણે તેના વિશ્લેષણ તરફ જોઈએ તો કેંદુપત્તા બાંસ અને સાલબીજની જેમ એક રાષ્ટ્રીય ઉત્પાદન છે, તેથી પ્રથમ નિવેદન સાચું છે. તેનો અર્થ એ છે કે સરકાર બાંસ અને સાલબીજની જેમ તેના સંગ્રહ, વેપાર અને પ્રોસેસિંગને નિયંત્રિત કરે છે. વન અધિકાર અધિનિયમ બે હજાર છ મુજબ તેને લઘુ વન ઉત્પાદનોની શ્રેણીમાં સમાવિષ્ટ કરવામાં આવ્યું છે, તેથી બીજું નિવેદન પણ સાચું છે. ઓડિશા મધ્યપ્રદેશ અને છત્તીસગઢ પછી ભારતનું ત્રીજું સૌથી મોટું કેંદુપત્તા ઉત્પાદન કરતું રાજ્ય છે, જે દર વર્ષે લગભગ ચાર પોઈન્ટ પાંચથી પાંચ લાખ ક્વિન્ટલ ઉત્પાદન કરે છે, જે રાષ્ટ્રીય ઉત્પાદનનો આશરે વીસ ટકા છે. તેથી ત્રીજું નિવેદન પણ સાચું છે. ઓડિશા ગામડાનો વન અધિકાર અધિનિયમ બે હજાર છ હેઠળ કેંદુપત્તા વેપારને સ્વતંત્ર રીતે ચલાવવા માટે સરકાર દ્વારા નિયમન હટાવવાની રાહ જોવામાં આવી છે. બેંક વિશે નીચેના નિવેદનો પર વિચાર કરો. એક. તે હિન્દ મહાસાગરમાં એક આંતર સમુદ્રી પથાર છે, જે કન્યાકુમારીથી એંશી કિલોમીટર દૂર ભારતના અન્ય આર્થિક ક્ષેત્રમાં આવેલું છે. બે. તે વિશ્વના સૌથી સમૃદ્ધ માછલી પેદાશ ક્ષેત્રોમાંના એક છે, જ્યાં ઊંચી જૈવિક ઉપજ મળે છે અને તે માછલીઓ માટે મહત્વપૂર્ણ ભોજન અને પ્રજનન સ્થળ છે. ત્રણ. વર્ષ ઓગણીસો છોતેરના ભારત શ્રીલંકા સમૃદ્ધિ સીમા કરાર હેઠળ ભારતને પેટ્રોલિયમ અને ખનિજોની શોધ સિવાય વેજ બેંક પર અધિકાર આપવામાં આવ્યા હતા. ઉપરોક્ત નિવેદનોમાંથી કેટલા નિવેદન સાચા છે? એ ફક્ત એક, બી ફક્ત બે, સી ત્રણેય, ડી કોઈ નહીં. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ ફક્ત એક. હવે આપણે તેના વિશ્લેષણ તરફ જોઈએ તો વેજ બેંક હિન્દ મહાસાગરમાં એક અંત સમુદ્રી પથાર છે, જે કન્યાકુમારીથી એંશી કિલોમીટર દૂર ભારતના અનન્ય આર્થિક ક્ષેત્રમાં આવેલું છે, જે તેથી પ્રથમ નિવેદન સાચું છે. તે પોતાની સમૃદ્ધ સમુદ્રી જૈવ વિવિધતા અને પૂરતા માછલી સ્ત્રોતો માટે ઓળખાય છે. તેથી વિશ્વના સૌથી સમૃદ્ધ માછલી ક્ષેત્રોમાંનું એક છે, જ્યાં ઊંચી જૈવિક ઉપજ મળે છે અને તે માછલીઓ માટે એક મુખ્ય ભોજન અને પ્રજનન સ્થળ છે. તેથી બીજું નિવેદન પણ સાચું છે. ઓગણીસો છોતેરના ભારત શ્રીલંકા સમૃદ્ધિ સીમા કરાર હેઠળ ભારતને વેજ બેંક પર સમૃદ્ધ અધિકાર મળ્યા છે, જેમાં પેટ્રોલિયમ અને ખનિજોની શોધનો અધિકાર પણ સામેલ છે, જ્યારે શ્રીલંકાના માછલીઓને આ વિસ્તારમાં માછલી શિકાર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તેથી ત્રીજું નિવેદન સાચું નથી. આંતરરાષ્ટ્રીય સ્થળાંતર સંસ્થા વિશે નીચેના નિવેદનો પર વિચાર કરો. એક. તે સંયુક્ત રાષ્ટ્રની એક વિશેષ એજન્સી છે, જેના ઉદ્ભવ ઓગણીસો અડતાલીસના અરબ ઇઝરાયેલ યુદ્ધમાં સ્થળાંતરિત લોકોના વિસ્થાપનથી થયો હતો. બે. ભારત આઈઓએમનો સભ્ય દેશ છે. ઉપરોક્ત નિવેદનોમાંથી કયો અથવા કેટલો સાચા છે? એ ફક્ત એક, બી ફક્ત બે, સી એક અને બે બંને, ડી ન તો એક અને ન તો બે. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી ફક્ત બે.
દ્વિતીય વિશ્વયુદ્ધ પછીની ઉથલપાથલના પરિણામે યુરોપમાંથી સ્થળાંતર કરનારા લોકોના સંચાલન માટે વર્ષ ઓગણીસો એકાવનમાં આંતરરાષ્ટ્રીય સ્થળાંતર સંસ્થાની શરૂઆત અનંત નિયમ આંતરસરકારી સમિતિ તરીકે થઈ હતી. આ ઉપરાંત સંયુક્ત રાષ્ટ્રમાં માત્ર સોળ વિશેષ એજન્સીઓ છે અને આઈઓએમ તેમાં સમાવિષ્ટ નથી, તેથી પ્રથમ નિવેદન સાચું નથી. આંતરરાષ્ટ્રીય સ્થળાંતર સંસ્થામાં હાલમાં એકસો પંચોતેર સભ્ય દેશો અને આઠ દેશોને નિરીક્ષક રાજ્યનો દરજ્જો મળેલો છે. ભારત અઢાર જૂન બે હજાર આઠના રોજ આઈએમઓનો સભ્ય દેશ બન્યો હતો, તેથી બીજું નિવેદન સાચું છે. એશિયા પેસિફિક સ્પ્રિન્ટ કપ બે હજાર પચીસનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? A Bharat, option B Japan, option C ચીન, ઓપ્શન ડી દક્ષિણ કોરિયા. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ B Japan. Asia Pacific sprint cup બે હજાર પચીસનું આયોજન નવથી અગિયાર મે બે હજાર પચીસ દરમિયાન જાપાનના ઇશિકાવા જિલ્લામાં આવેલા કોમાત્સુ સ્થિત કિબા તળાવમાં કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં મધ્યપ્રદેશના પ્રિન્સ ગોસ્વામીએ ઉત્તમ પ્રદર્શન કરીને સોનું પદક જીત્યું. તેમણે સી વન શ્રેણીની એક હજાર મીટરની પુરુષ સ્પર્ધામાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું. તેથી વિકલ્પ બી જાપાન સાચો છે. રાષ્ટ્રીય રક્ષણ સંબંધિત નીચેના નિવેદનો પર વિચાર કરો. એક, તેની સ્થાપના વર્ષ ઓગણીસો બાસઠમાં સશસ્ત્ર દળોના સભ્યો અને તેમના અધિકારીઓની કલ્યાણ માટે કરવામાં આવી હતી. બે, આ કોષનું સંચાલન એક કાર્યકારી સમિતિ દ્વારા થાય છે, જેના અધ્યક્ષ વડાપ્રધાન હોય છે અને ગૃહમંત્રી, રક્ષામંત્રી તથા નાણામંત્રી તેના સભ્યો હોય છે. ત્રણ, વડાપ્રધાન કચેરી દ્વારા જારી કરાયેલા કાર્યાલય યાદી અનુસાર રાષ્ટ્રપતિ આ કોષના કોષાધ્યક્ષ હોય છે. ઉપરોક્ત નિવેદનોમાંથી કેટલા સાચા છે? એ ફક્ત એક, બી ફક્ત બે, સી તમામ ત્રણ, ડી એક પણ નહીં. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી ફક્ત બે, કારણ કે ત્રીજું નિવેદન ખોટું છે, કારણ કે રાષ્ટ્રપતિ કોષાધ્યક્ષ નથી, આ ભૂમિકા વડાપ્રધાનની રહે છે. હવે આપણે આગળ તેના વિશ્લેષણ વિશે જોઈએ તો રાષ્ટ્રીય રક્ષણ કોષ, તેની સ્થાપના વર્ષ ઓગણીસો બાસઠમાં સશસ્ત્ર દળોના સભ્યો અને તેમના આધારિત કલ્યાણ માટે કરવામાં આવી હતી, તેથી પહેલું નિવેદન સાચું છે. આ કોષનું સંચાલન એક કાર્યકારી સમિતિ દ્વારા થાય છે, જેમાં વડાપ્રધાન અધ્યક્ષ હોય છે અને ગૃહમંત્રી, રક્ષામંત્રી અને નાણામંત્રી સભ્યો હોય છે, તેથી બીજું નિવેદન પણ સાચું છે. ઓક્ટોબર બે હજાર સોળમાં વડાપ્રધાન કચેરી દ્વારા બહાર પાડવામાં આવેલા કાર્યાલય યાદી અનુસાર નાણામંત્રી આ કોષના કોષાધ્યક્ષ હોય છે, રાષ્ટ્રપતિ નહીં, તેથી ત્રીજું નિવેદન ખોટું છે. આથી માત્ર બે નિવેદનો સાચા છે. સાચો વિકલ્પ છે બી ફક્ત બે. નીચેના નિવેદનો પર વિચાર કરો. એક, શિક્ષણ જે અગાઉ ભારતીય શાસન અધિનિયમ ઓગણીસો પાંત્રીસ હેઠળ રાજ્ય વિષય હતું, તેને બેતાલીસમાં બંધારણીય સંશોધન દ્વારા વર્ષ ઓગણીસો ચોતેરમાં સમવર્તી યાદીમાં સ્થાનાંતરિત કરવામાં આવ્યું હતું. બે, છ્યાસીમાં બંધારણીય સંશોધન અધિનિયમ બે હજાર બે દ્વારા છથી ચૌદ વર્ષના બાળકો માટે શિક્ષણના અધિકારને કલમ એકવીસ એ હેઠળ મૂળ અધિકાર બનાવવામાં આવ્યો હતો. ઉપરોક્ત નિવેદનોમાંથી કયું અથવા કયા સાચા છે? એ ફક્ત એક, બી ફક્ત બે, સી એક અને બે બંને, ડી ન તો એક અને ન તો બે. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી એક અને બે બંને. હવે તેનું વિશ્લેષણ જોઈએ તો શિક્ષણ જે પહેલાં ભારતીય શાસન અધિનિયમ ઓગણીસો પાંત્રીસ હેઠળ રાજ્ય વિષય તરીકે વર્ગીકૃત હતું, તેને બેતાલીસમાં બંધારણીય સંશોધન દ્વારા સમવર્તી યાદીમાં સ્થાનાંતરિત કરવામાં આવ્યું હતું. તેથી પહેલું નિવેદન સાચું છે. છ્યાસીમાં બંધારણીય સંશોધન અધિનિયમ બે હજાર બે દ્વારા છથી ચૌદ વર્ષના બાળકો માટે શિક્ષણનો અધિકાર સંવિધાનના કલમ એકવીસ એ હેઠળ મૂળ અધિકાર તરીકે સમાવેશ થયો. તેમાં નિઃશુલ્ક અને ફરજિયાત શિક્ષણ આપવા પ્રોવિઝન છે. તેથી બીજું નિવેદન પણ સાચું છે. આથી બંને નિવેદન સાચા છે. સાચો વિકલ્પ છે સી એક અને બે બંને. આજ માટે બસ આટલું જ. મિત્રો, તમારી પરીક્ષાની તૈયારીને વધુ સરળ બનાવવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારી સફળતા એ જ અમારી પ્રેરણા છે. આવતા વિડીયોમાં મળીએ. ધન્યવાદ.